જય કિસાન. ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટની આજ રોજ મોદીપુર મુકામે મિટિંગનું આયોજન થયું. એ મિટિંગમાં ખેડૂતોના અવળિત પ્રશ્નો જે હતા એ પ્રશ્નોનું સોલ્યુશન માટે ચર્ચા કરવામાં આવી, તેમજ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અને બીજા ઘણા બધા પ્રશ્નો જે ખેડૂતોને લગતા એ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. જેમાં આજે ઉપસ્થિતમાં લલિતભાઈ પટેલ જે પાંચોટ ગામના સરપંચ છે તે ઉપસ્થિત રહ્યા, મોટપ ગામના સરપંચ ઉપસ્થિત રહ્યા, મગુના ગામના સરપંચ ઉપસ્થિત રહ્યા, તેમજ આજુબાજુના બીજા પણ ગામના ખેડૂત મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. અને જેમાં ખેડૂત આગેવાન તરીકે રાજુભાઈ ચૌધરી, શિવાભાઈ પ્રજાપતિ અને ટ્રસ્ટના મુખ્ય મહેમાનોમાં હરેકૃષ્ણભાઈ પટેલ, નટુભાઈ પટેલ જેવા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને સંગઠનને વધુ સક્રિય બનાવવા માટે આગામી દિવસોમાં નવા સભ્યોનું સંગઠનમાં રજિસ્ટ્રેશનને એ બધા કાર્યક્રમો કરવામાં આવશે એવી આજે રોજ ઠરાવમાં નક્કી કરવામાં આવ્યું. જય હિન્દ, જય ભારત, જય કિસાન.